સો નમસ્કાર. આજે ખાસ અમારી લાડકી, આપણા બધાની લાડકી બહુ ઈશાનો બર્થડે છે. સો ઈશાને હવે કેટલા વર્ષ થઈ ગયા?
14 પૂરા થયા, 15મું બેઠું.
14 વર્ષ પૂરા થઈ ગયા છે. સો શું કહેશો તમારા બર્થડે નિમિત્તે? શું મેસેજ આપશો?
કઈ નહીં. બધાને ખૂબ ખૂબ આભાર, તમે બધા મને વિશ કરો એ બદલ. અને બાપુનો બી ખૂબ ખૂબ આભાર કે છેલ્લા 4 વર્ષથી હું મારો બર્થડે સંકુલની અંદર ઉજવી રહી છું અને મને બહુ એમ બહુ સારું ફીલ થાય છે કે બાપુ દર વખતે મારા બર્થડેની અંદર હાજર હોય છે.
તમે આવી જાઉં?
ના ભાઈ, બહુ આમ ગમે એમ તમે હોય ને તો એમ પ્રાઉડ ફીલ થાય કે તમે છો એમ.
હમ હમ બરાબર. બીજું શું કહેશો?
કઈ નહીં, તમે શું આશીર્વાદ આપશો?
આશીર્વાદ એવું કહું કે 14 વર્ષ છે ને, હજુ અહીંયા આગળ ઓછામાં ઓછા 8 વર્ષ તું મારા જોડે રહે.
હા, ખાલી 8 જ વર્ષ રાખશો?
8 વર્ષ એટલે પછી તારા લગ્ન બગન કરાવીશું પછી, બરાબર? આજે 14 થઈ ગયા, 22 વર્ષે તારા લગ્ન થશે.
હા.
એટલે 8 વર્ષની અંદર તને કમ્પ્લીટ ભણાવી ભણાવીને કમ્પ્લીટ નોકરી બોકરી કરાવીએ તો પછી તને અહીંથી, આ જગ્યાએથી અહીંથી તને વિદાય આલીશું અહીંથી.
નોકરી નહીં કરવી મારે. ના ના, મારે વિદાય નહીં લેવાની, નોકરી નથી કરવાની. મારે તમારે જેવું કંઈક આમ નેતા બનવાનું છે.
નોકરી નહીં કરવાની? નેતા? હું નેતા છું?
ના, એટલે નેતા જેવું તમે કરો છો ને, તમારે ધારાસભ્ય બનવાનું છે, મને ખબર છે, તમે ચૂંટણી લડવાના છો.
અચ્છા.
અને તમારી જોડે તમે જ્યારે ચૂંટણી લડતા છો ને ત્યારે મને એમ થાય કે હું બી એક દિવસ ચૂંટણી લડીશ ધારાસભ્યની.
વાહ ભાઈ વાહ વાહ. સો ઈશાના જન્મદિવસની બહુ બધી શુભેચ્છાઓ. તમે બધા બી આશીર્વાદ આપજો. Thank you so much. ખૂબ ખૂબ આભાર.